તો હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, કેમ છો? મજામાં મજામાં જશો? તો અમે પહોંચી ગયા છીએ. આપણે ક્યાં પહોંચ્યા છીએ મિત્રો? આપણે ક્યાં આગળ પહોંચ્યા?
વાર છે વાર છે.
પણ પહોંચીએ કે એ તો કહો, આ પેલું કઈક પડી.
તો નમસ્કાર મિત્રો, આપણે પહેલાં ભાગની અંદર રાતના રાતના જતા હતા અંજાર અને અત્યારે દિવસ ઉગી ગયો છે અને આ ચાલુ થયો છે બીજો ભાગ અને આપણે પહોંચી ગયા છે અંજાર. તો મિત્રો, અંજારની અંદર કેવી મોજ કરીને કેવા ફર્યા બધું તમને દેખાડશું. અહીંયા તો હજી તો આપણે જવાનું છે માંડવી, માંડવી ફરવા જવાનું છે દરિયા ઉપર. પણ પહેલાં આપણે મોઢું બોઢું ધોઈ લઈએ, દાંતણ બાતણ ગાઢ્યું નથી કોઈ, બધા નાહ્યા વગર તો. આમ તો નાહવાનું તો નથી પણ દાંતણ બાતણ ગાઢી લઈએ, બરાબર. તો આપણે આ અભિરાશી ગાડીને આ છે અંજારનું બસ સ્ટેશન. તો આગળ જોવો.
આ બસ જારી, બસમાં સડી જવું છે પાછું સીધું ઘરી.
તમે શું ખાવા?
હે?
શું ખાવા?
ખમણ નહીં ખાધું એટલે ભૂખ લાગી છે. આખી રાત રાડું કરી કરી
આ છે દેશી ગામડિયા અને આ બસ સ્ટેન્ડ છે. આ પણ એનું બેનર લાગેલ છે, તો એમના કેમેરો ફેરવો.
એ હે હે, ના ના ના, ચોય નથી ને, પણ સાવા કરે. અને એ ઓલું અંજારનું કર ઝૂમ, અંજારનું બસ સ્ટેન્ડ ઝૂમ કર, અંજાર વાળું. ઓલું ઓલું ઓલું.
ના ને
નથી નથી નહીં, આ ખોટું છે વાત છે.
નથી.
પણ હું
બોર્ડ જોઈ છે ના, બોર્ડ જોઈ છે.
આ એનું તેરવાડામાં પોસ્ટર નથી લાગતું તો અંજારમાં ચાથું લાગે.
હાલત જો, હાલત જા, કટ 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 ફુર.
જય માતાજી મિત્રો, કેમ છે?
કેવા લેડે, કેવા લેડે તો કયા હા કબડું કો હા હા કયા તો કેર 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 ખાવા નતું અંદર મંડ્યા તો ભૂખ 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 ભૂખ્યા.
એ એ ખાવા માટે જીવો, જીવવા માટે નહીં ખાતા,
જીવા માટે જ ખસો.
ખાવા માટે જીવો.
આ ભાઈ તો એકલો મંડ્યો, કેવો મંડ્યો ભાઈ, મને એમ માતા ને
માતાજીના તો આ વિડીયો છે ને
ભૂખ ભૂખ્યા માતાની પૌવા કઈ તો ધણી ચા ઉપર મંડ્યો છે.
કેસ કરી છો.
ચો પણ ફટાફટ પૌવા મિલ્યો, ચા ઉપર મંડી પડ્યો.
એક કપ મોકલાવું મારા વાલા.
આ મોણો ડાયા તો કોઈ ખાતો જ નહીં. અને હા
આખી રાત ગાડી આ એક કપ આલ્યો.
કાકો ભત્રીજો બે બેઠા છો. એટલે કાકો ભત્રીજો બે બેઠા છો તમે તો.
બાય ઠારીને મેં પીવું રહ્યો.
તો મિત્રો, આપણે બ્રશ બ્રશ કરી અને નાસ્તો બાસ્તો કરી લીધો, ચા બા પી લીધો અને આપણે હવે જઈએ ગાડી પાસે. ગાડી પાસે જઈ અને આપણે જવાનું છે સીધા મોડવી દરિયા કિનારે. પણ બસમાં થોડી મોજ કરશું ને મજા કરીશું. તો આ છે બધા આપણા મિત્રો અને બધા ફટાફટ સેમન લઈ અને ગાડી મેલી દીધો છે એમનો ઉછાળો. અને હવે ફટાફટ બધા ગાડીમાં બેસી જવાનું છે અને ગાડીમાં બેસી અને નીકળવાનું છે મોડવી બીચ ઉપર. તો વિડીયોની અંદર બન્યા રહેજો અને મજા આવે તો થોડી લાઈક કરી નાખજો, શેર કરી નાખજો. તો આપણે નીકળી પડ્યા છે મોડવી જવા માટે. તો રોડે રોડે જરા છે, બરાબર છે. અને એવો ઢાઢો ઢાઢો વાયરો આવે છે બારીમાં થઈને. મને થયું કે થોડો બહારનો વ્યૂ લઈ લઉં, મજા આવે એવું હતું. પવન ચક્કીઓ ભમેરી છે ને નારિયેળીઓ ઊભી છે. ઓ તો નરું નારિયેળીનું ખેતર છે, તમે જુઓ ને તો કેટલી નારિયેળ, આ હા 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 હા. પેલી ઊભી પવન ચક્કીઓ છે, પંખા છે મોટા મોટા, આખા ગામમાં વાયરો નાખે, મારી માની છોકરાને બસ લ્યો. તો આ બેઠા છે આપણે ને આ કેમેરો કર્યો સેલ્ફી ને પાછળ બેઠા છે ભમોજી ને ભમાજીના હાડું કિશનજી, મોટો દોરો હોકળ પહેરીને બેઠા છે. આ બાજુ વાલીઓ હતાઈ ગયો છે ને આ હા હા ભાભરનો ભુવન, ઈક્કાવાળા પુષ્પા પુષ્પા જયેશભાઈ છે ને આ છે અમારા ઇમિટેશનવાળા શેઠ, બરાબર. ભમોજી ટગર ટગર તાચી રહ્યા છે.
જય માતાજી.
હમણાં લાવ, હમણાં લાવ, હમણાં.
Hello guys, how are you?
ઘાટો કલર ઘાટો આ બાજુ ફેર. બધા મેલા દાટ થઈ ગયા છે ને બનાસનો મેલ હવે કાઢવો છે કચ્છના દરિયામાં, માંડવીના દરિયામાં.
વાહ વાહ, ભુવાજી તમે કોક બોલો બરું એમ કો પેલું કો બોલું.
વાહ વાલાજી વાહ. હા ને લ્યા. વાલા વર્ધી પસે.
તો મિત્રો બધા દાદા હતા મોજ કરતા કરતા અને લાજી પરી મારું હારું ભૂખ, ચમ કે ભૂખ તો પેટ પૂજા તો કરવી પડે ને. પેટમાં ઉંદેડા બોલતા હતા, મજાડા બોલતા હતા, એવી ભૂખ લાગી હતી જબર. તો કીધું હવે ગાડી બસમાં ઊભી રાખીને ચોક હોટલે લઈ જાઓ. તો ચાલો આપણે પહેલાં જમી લઈએ, બરાબર.
તો નમસ્કાર મિત્રો, લાજી ભૂખ ભૂખ લાજી કે નહીં લાજી બોલ.
એ મને ભૂખ લાગી છે જબરજસ્ત ને હું
મિત્રો, ભૂખ લાગી છે, અમે ભૂખના
ખાવું છે ખાવું.
આવ્યો છું ખાવા અને લસ્સી ફટ 1.5 કિલોનો પહેર્યો છે.
મરી દાયરા છે, જબર ભૂખ લાગી છે, મરી દાયરા છે હવે તો.
લક્ષી મારા હરે કોઈ એમ કે ફોટો બોટો પાડવાના એમ તું લગતો રે એમ દોરો છે એમ.
હા રેડી લગતો. તો મિત્રો અમે તો હવે ખાવાનું ખાવું છે, બરાબર. સરસ મજાની ભૂખ લાગી, પેટમાં મજાણા બોલે, ઉંદીડા નેના પડે છે, મજાણા મોટા મોટા બોલે, જબ્બર ભૂખ લાગી છે માતાની શોખન.
જબ્બર ભૂખ લાગી છે.
શું કહું હવે તમને. તો મિત્રો આ છે હોટલ ને હોટલ ઉપર બધા ઊભા રહ્યા, કોઈ હાથ ધોવા જાય ને કોઈ પગ ધોવા જાય ને કોઈ એકી કરવા જાય ને બધા ઓહો વેરાઈ જાય ને હું એકલો ઊભો ઊભો શૂટિંગ લેતો હતો. તો ચાલો આપણે પહેલાં હાથ ધોઈ લે, પણ તમને થોડીક હોટલ બતાવી દઉં, હોટલનો વ્યૂ બતાવું. અને મજાની વાત તો એ હતી મિત્રો કે હોટલ હતી પાછી આપણે બનાસકાંઠાનામાં મોણશું, એટલે ઓર મજા આવી ગઈ ખાવાની, બોલો. તો આપણે હેડ્યા અંદર, તો બધા થાળીઓ લઈ લઈને તૈયાર થઈને દોત અળાઈને બેસી ગયા છે જમવા. અને આ બેઠા છે આપણા ભમોજી. ભમોજીને પૂછીએ શું કહેવા માગી, બરાબર.
શું કરવા આયા? હવે ભૂખ લાગી છે? ડરાવર.
ઓ વાલાજી ભૂખલાજી, ભુવાજી
ભૂખ જ લાગે ને તાર કે ભૂખ લાગી, ટાઈમ થઈ ગયો.
ભૂખલાજી. આ પેલાનો શું ધંધો મળ્યા? ઉજાગરા છે. ભૂખલાજી ભૂખ ખાવા.
અમે ભૂસ્યા છે, અમે ખાવા આવ્યા છે. અમે લાઈક કરી હતી એટલે અમે ખાવા બોલાયા છે. અમે ખાવા આવ્યા છે. અમે પાલક શાક છે, ત્રણ વાંચીએ છીએ અમે અત્યારે.
કાર મિત્રો, એક એક લાડવો આલી દીધો છે બધે.
તરત તરત તરત.
લાડવો આવ્યો છે, લાડવો. ના મારા લાડવા લાડવા આવતો તો હરખાઈ ગયા, હરખાઈ હરખાઈ ગયા, હરખાઈ.
તો લાડવો એક એક મેલ જીતો હતો ને આ ગયા ભાઈ સબ્જી લઈને. સબ્જીમાં કોબીજનું શાક છે ને બટાકાનું શાક છે ને શેની દાળ છે મને ખબર નહીં, બરાબર. તો આ ભાઈ પીરસી રહ્યા છે ખાવાના, આ બધા ખાવા માંડ્યા. જુઓ તમે, આ હા હા, આ તો ભાઈ આખો ઘોણીઓ લઈને બેસી ગયો. શાક છે ચૂકલ્યા પૂડા, મને હાલ દે થોડીક, મારે પીવી છે. તો આ ભાઈ આવ્યો આપણા થાળીમાં નાખવા. આ રહ્યું લો વટાણાનું શાક અને એ આ રહ્યું આ શાનું શાક છે મારું બધું ખબર ના પડી, જે હોય એ ખાવાનું.
તો જેવા મંડ્યા છે અરે ભૂખ ભૂખ ભૂખ્યા.
તો મિત્રો ખાવા તો ખાઈ લીધું ને પેટ ભરાઈ ગયું ધાપે ટેટા જેવા થઈ ગયા, બરાબર. અને પેટ ભરીને બેસી ગયા આપણી શેદડાના સોયલે. અને હવે બધા આવે એટલે ગાડીમાં બેસીને ફટાફટ નીકળવાનું થાય છે. તો ચાલો બધા આવે એટલે આપણે નીકળીએ. પાછી લ્યા એક પ્રોબ્લેમ થઈ ગઈ. આગળ ઊભી હતી પોલીસની, અમે હતા અંદર ગાડીની અંદર 12 જણા. તો આ થોડાક જણા અમે ઉતારી નાખ્યા ને કીધું બેસી જાઓ તમે બધા સકડામાં. તો આ બધા બેસી ગયા જુઓ સકડામાં, અને હું બેઠો છું ગાડીમાં. એને કીધું તમે કીધું બધા સકડામાં આવો ને કીધું પોલીસવાળા પકડ્યા તો 4-5 હજારનો મેમો પડશે. આ સુરોજી લબડી રહ્યા, જુઓ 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 કેવા લબડી રહ્યા છે. જો ના હોય ને ઘરનો સકડો એમ પમોજી બેઠા ને કિશનજી આવેલા છે. ઓહો હો. તો ચાલો એ બધા સકડામાં બેન આપણે બેસી જાય ગાડીમાં નીકળીએ આગળ. તો એ બધાને હેડાયા સકડામાં ને અમે બેસી ગયા ગાડીમાં થોડાક જણા, બરાબર. આ બાજુ વાલોજી ને ચીડી કિશનજી ને પેલી બાજુ ભાભરના ભુવોજી બેઠા છે, જુઓ બરાબર. અને પેલા બધા જોયેલા છે આગળ સકડામાં. હું તમને પાછળ કેમેરો કરીને દેખાડું, બરાબર. પેલા આ જોઈ લો, આ બેઠા, બરાબર. પેલા બેઠા ડ્રાઈવર. તો ચાલો હું તમને પાછળનો કેમેરો કરી અને બતાવું કે પેલા કેવા સકડામાં બેઠા. તો જુઓ મિત્રો, પોલીસના બીકના કારણે કેવી દશા આવી છે. 3 જણા લબડી રહ્યા છે ચીડે સકડામાં, આગળ પાછા 2 જણા બીજા બેઠા છે. અને જુઓ જુઓ પોલીસનો બીક જુઓ, બીક જુઓ તમે, મહેમાનના ડરથી કેવા જ લબડી લબડી બેઠા છે. તો ચાલો આપણે સીધા હવે મળીએ મોડીમાં, એ ભલે બેઠા સકડામાં. તો મિત્રો આપણે આવી ગયા મોડવીની અંદર અને હોમે તમે જુઓ તો મોટું ઓઢિયું પડ્યું છે લાકડાનું. મારી માની જુઓ ઝૂમ કર્યું તમને બતાવ્યું.
આ લાકડાના હોય હોડીએ બને છે, નવા નવા પેટી ઓથી હોડીએ બની અને વિદેશમાં મેળવામાં આવે, બરાબર. તો તમને થોડુંક ઝૂમ કરીને બતાવું. અબારો આગળ થોડો હમણાં નીકળે એટલે હાવ લગતેથી બનતું બતાવું. લાકડાના હોડીએ બનીને વિદેશમાં માલ પહોંચાડવામાં આવે છે. તો હોય બધું આ કામકાજ બધું હેડતું હોય છે, બરાબર છે. તો તમે જોઈ શકો છો કે આ પડ્યું જો હોડિયું, આ પાછું જૂનું હોડિયું ભાજેલું પડ્યું છે, કોઈ કોમનું નહીં પણ એમને મેલ્યું છે દેખા પૂરતું કે બધી પબ્લિક આવે તો જોવાય. તો આપણે જોઈ લીધું. આ બાજુ એક બીજું પડ્યું છે, આ વળી કોમ ચાલુ છે બનવાનું, લગભગ બનવાનું કોમ ચાલુ છે, કોઈ વાંધો નહીં. આપણે જોઈ લીધું, બરાબર. હવે આપણે પછી નીકળશું ને સીધા જઈશું બીચ ઉપર. બીચ ઉપર જઈ અને થોડી મજા કરવાની છે, નાહવાનું છે, જેમ કે નાહ્યા વગર છે અને અસલ બધો મેલ ઉતારી દેવાનો છે. તો ચાલો જઈએ બીચ ઉપર. તો મિત્રો આપણે આવી ગયા મોડવીના દરિયા કિનારે એટલે કે બીચ ઉપર. અને તમે જુઓ કેટલું પડ્યું છે, ઓહો હો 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 હો, હા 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 હા, નારિયેળના દુકાનો ને શરબતની દુકાનો ને પકોડીની લારીઓ ને ગાડીઓ ગાડીઓ નરવી. જુઓ અમે હવે ગાડી ચોક પાર્કિંગ કરીને ઊભી રાખશે અને નેસા ઉતરીને જશે નાવા ઉપર. તો વાળી દીધી છે ગાડીને ગાડી જવા છે પાર્કિંગની અંદર. તો ડ્રાઈવર સાહેબને કીધું ગાડી ઊભી રાખો ને હવે આપણે જવું છે નાવા. આખા દાડાનો થાક ઉતારવો છે ને જેટલો મેલ હોય એટલો બધો દરિયા કિનારે ઉતારીને જવું છે. તો ચાલો આપણે નેસા ઉતરીએ ને તમને બતાડીએ દરિયો.
તો નમસ્કાર મિત્રો, અમે આવી ગયા છે મોડવી બીચ ઉપર અને માતાની શોગનમાં હા હા ટાટો ટાટો વાયરો આવે છે. એમાં અમારે વાલોજી ફોનમાં વાત કરતા કરતા તો એનાથી
તો અમે ઓલરેડી પહોંચી ગયા છે માંડવીના દરિયે અને પાણી રૂજા ઘોડા પડેહરા અને એમાં નાવાના. હા,
બૈરા બૈરાનો ફોન નહીં આવતો?
ના ના, બૈરા છે જ ને, શું વાંઢાને શું ફોન આવે?
હા મારે મો હાલ આવડી કીધી હેરાન બેરાન કરતો હોય તો.
ના ના ના, વાંઢા હા, વાંઢા હા, ક્યાંક હોય તો કરાવો.
એવું છે એમ? પણ હું સંપલ નથી લાવ્યો, બળું રહો પગમાં.
અને દરિયાની થોડીક ઝલક વાવડી ગયો ને.
હા હા બતાવું જય ના છે થોડુંક આમ.
તો મિત્રો આ છે દરિયો ને દરિયામાં જુઓ કેટલા જણા નાવા પડ્યા છે અને આ બાજુ પડી નારિયેળની લારી અને જુઓ પેલી બાજુ મારા બધા મોજમ મોજમ નાવે છે. જો ડૂબાઈ ગયા તો મારી માની છોકરી બહાર નહીં નીકળી ગઈ, કશું વાંધો નહીં, એ નાવે છે, આપણે શું કોઈ પ્રોબ્લેમ નથી. તો આપણે દરિયો જુઓ બરાબર, જો પાછળની બની હાનું ઊંટિયો આવ્યા, એ ટેસડાક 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 ત્રણ જણા બેઠા છે એમાં, જો કે આ પકડી પકડીને બેઠા છે. તો આ છે અમારા પાછા પુષ્પા ઈકોવાળા જયેશભાઈ કિશનભાઈ બનાવેલા છે વ્લોગ અને પેલા કિશનભાઈ બોલે છે. આ બાજુ દરિયો છે બરાબર, અને દરિયાના કોઠે મુકલો અઘવા બેઠો, ના ના અઘવા નહીં બેઠો, કોક રખેરો દિલ દોરે, દિલ દોરીને મેં નોમ લશું કાળદું કાપીને દીવડો કાઢ્યો. કોક કેરો છે મને પણ કોઈ અભળાતું નથી અને આપણે અભળવું નહીં.
તો નમસ્કાર મિત્રો, અમે આવી ગયા છો. શું કોઈ કહેવાનું થાય?
એવો દરિયાની આવેલો છે, શું કહેવાય, અમારી તો ફાટી નેસે આવતી હતી.
દરિયો આવે છે.
મજા મજા છે ભાઈ, હેકડે ને ઢેકડે.
એવો મોજા આવેલા છે.
મિત્રો તમે જોઈ રહ્યા છો. વિડીયો લેવાનો હતો.
શું કર્યું હારી લ્યા આ બધું? ના બે દે યાર, ના આવે લ્યા, ના આવે. આવી લ્યા, આજુ કલું. તો મિત્રો નાવાનું હતું તો બધા નહીં લીધું છે, મેં પણ નહીં લીધું છે. અને લુગડો પાસે હીરેન જે પહેરે છે એટલે કહેતા નહીં કે નાયો નહીં. બાલ બાલ પાછા હુકી જાય, વાયરો ખતરનાક આવતો દરિયા કોઠે. નાયો તો શું પણ મેલ બધો ઉતારી નાખ્યો છે, બરાબર. તો હવે આપણે નીકળીએ પાછા ઘરે. ઘરે તો પહેલાં આપણે અંદર જઈશું, અંદરથી પછી નીકળવાનું છે ઘરે. તો ફટાફટ આપણે દરિયા કોઠેથી હવે નીકળી જઈએ, ગાડીમાં બેસી જઈએ અને નીકળીએ સીધા અંદર. અને અંદરથી જવાનું છે આપણે ઘરે, પણ અંદર થોડા સંબંધી છે એને ભેગું થવાનું છે. તો આ આપણે નીકળી પડ્યા અંદર, બરાબર. બધા બેસી જશે ગાડી. અમને કીધું હવે ગાડી ચાલુ કરો સીધી અંદર. હવે વસમાં ચો ઊભી રાખવાની થતી નહીં. આ છે મોડી, મોડીથી આપણે હવે નીકળતા મોટો ગેટ આવ્યો, ગેટ કૂદીને સીધા આપણે અંદર મોય. તો મિત્રો આપણે આવી ગયા અંદર ને આ છે અંજારની બજાર. તમે જુઓ કેટલી મસ્ત અંજારની બજાર છે. તમે ના આવ્યા હોય તો એકવાર ફરવા આવી જાજો, જેમ કે ફરવાની બહુ મજા આવે છે. કસમાં અંજાર મોટો શહેર છે ને કસ નહીં દેખા તો કુછ નહીં દેખા, બરોબર. આ આવે છે ટ્રેક્ટર ને આપણા એક છે ભાઈ ગોમના રેસ અહીંયા અંદર. તો હીરામન કી હેડો મારા દુકાને ચા પીવા. તો બધા નીકળી પડ્યા ચા પીવાનું. તો અહીંયા જવાનું છે. આ પડ્યા છે બધું ગોટા, ઓહો હો, આ પડ્યા ગોઠિયા ને જલેબી તળેલા છે. ખાવાની ઈચ્છા થશે પણ એ હવે ખાવું નહીં, કેમ કે સીધા આપણે જવાનું છે દુકાન ઉપર, દુકાન ઉપર ચા પીવા. તો આપણે આવી ગયા દુકાન ઉપર ચા પીવા. રાજુભાઈની દુકાન છે અને તોકણ શેલરીનો રહ વેચે છે. તો મિત્રો વિડીયો કેવો લાગ્યો, વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરી નાખજો. તો વિડીયો આટલે આપણે હવે પૂરો કરીએ, બરાબર. અને મળીશું ફરી એક નવા વ્લોગ સાથે અને ક્યાંક નવા જગ્યાએ ફરવા જઈશું. તો વિડીયોને થોડોક લાઈક કરી નાખજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ખૂબ ખૂબ આભાર, thank you.